શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા માટે એક અનોખા અને ભવ્ય સ્વદેશી મેળાનું દિવાળી પહેલાં આયોજન કરવામાં આવ્યું. ડુમસ રોડ પર આવેલા વાય જંકશનથી સેન્ટ્રલ મોલ સુધી એક કિલોમીટરના રોડ પર આ મેળાને કારણે હાલમાં જ શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ પહેલ ભારત સરકારની Vocal for Local, Make in India, One District One Product અને આત્મનિર્ભર ભારત જેવી મહત્વાકાંક્ષી યોજનાઓને મજબૂત સમર્થન પૂરું પાડવાનું છે. મેળામાં કુલ એકસો પચીસ જેટલા સ્ટોલ બનાવવામાં આવ્યા છે, જ્યાં શહેરના કારીગરો દ્વારા હાથ બનાવટની ઉત્કૃષ્ટ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ થઈ રહ્યું છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને અહીં તોરણ, ઝુમ્મર, દીવડા, મૂર્તિઓ, જરદોશી વર્ક, સાદડી વર્ક તથા અન્ય હાથ બનાવટની વસ્તુઓ સહિત શોપિંગ માટે જરૂરી તમામ વસ્તુઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ રહે છે.
જોખા કામરેજ ખાતે સુંદરમ ગોવિજ્ઞાન નામની ગૌશાળા ચલાવું છું, જ્યાં અમે ગાયના ગોબરમાંથી અને ગાયના ગૌમૂત્રમાંથી અનેક પ્રકારની પ્રોડક્ટ બનાવીએ છીએ. જેમાં આ ફિનાઇલ છે, જે ગાયના ગૌમૂત્રમાંથી બનાવેલ છે, નીમ અર્ક, તુલસી અર્ક અને નીલગિરીના અર્કમાંથી અને દેવદારના તેલમાંથી. કોઈ કેમિકલ નથી. આ બધી જ વસ્તુ છે એ ગાયના ગોબરમાંથી બનાવેલી છે, જેમાં કોઈ પણ પ્રકારનો કેમિકલ વાપરેલું નથી અને આ બધી જ વસ્તુઓ છે એ સ્વદેશ ઉત્પાદ છે. આપણે સ્વદેશી વસ્તુ અપનાવશું તો આપણા દેશને જ ફાયદો થશે, આપણા દેશને રોજગાર મળશે, આપણી કરન્સી છે આપણા દેશમાં જ રહેશે અને એનાથી લોકોને રોજગાર બી મળશે. અને ગાયના ગોબરની વસ્તુ, તમે ચાઇનાથી આવેલા દીપકનો ઉપયોગ કરશો એની જગ્યાએ ગાયના ગોબરના દીપકનો ઉપયોગ કરશો તો એક તો પોઝિટિવ એનર્જી બી મળશે, ઘરની અંદર એક પોઝિટિવ વાતાવરણ થશે અને દેશને અને ગાયને બચાવી શકશો.
અમે અહીંયા સ્વદેશી મેળામાં માટે શોપિંગ માટે આવ્યા છીએ. અહીંયા બધી જ અલગ અલગ વસ્તુઓ છે કે અહીંની મહિલાઓએ પોતે જાતે બનાવેલી છે, કે આપણે ભારતનું નાણું ભારતમાં જ રહે એ રીતે અહીંયા એસએમસી વાળા એ લોકોને ફ્રીમાં સ્ટોલ આપ્યા છે કે વિદેશની અપના વસ્તુ અપનાવવાનું બંધ કરીએ, કે આપણી દિવાળી છે એવી રીતે આ લોકોની પણ દિવાળી પોતાની સારી બને, એટલે આપણી ઇન્ડિયાનું નાણું ઇન્ડિયામાં જ રહે. આમાં તોરણ છે, ઝુમ્મર છે, દિવાળી માટેના દીવડાઓ છે, ફેન્સી કુર્તીઓ છે, ચપ્પલ છે, કે પોતે વુમને પોતાની જાતે જાત મહેનતથી બનાવેલું છે.